બહિર્મુખત્વ નિવૃત્તિની અંદર શ્રી હરિરાયજી એમ આજ્ઞા કરે છે કે આ બહિર્મુખતા જે આવે છે એ શ્રી મહાપ્રભુજી અંતિમ ઉપદેશમાં 5 વસ્તુની જે આજ્ઞા કરી શ્રી મહાપ્રભુજી કે ક્યારેય પોતાના સેવ્ય સ્વરૂપ, જે આપણું મહાપ્રભુજીનું ભાવાત્મક રૂપ છે, જે આપણા હૃદયમાં બિરાજતું પણ ભાવાત્મક આપણું રૂપ છે, આપણો સેવ્ય પ્રભુ, એનાથી ક્યારેય વિમુખ થવું, બહિર્મુખ થવું એ આપણું પતનની નિશાની હશે, આપણો નાશ થશે. નાશ પણ કેવો હશે કે આપણી ભક્તિ કે શરણાગતિનું કોઈ ફલ આપણને પ્રાપ્ત નહીં થાય. આપણે શરણાગતિ અને ભક્તિથી વંચિત થઈ જશું, એ નાશ થશે આપણો, જો આપણે આપણા પ્રભુથી જો આપણે બહિર્મુખ થશું તો. એટલે ક્યારેય બહિર્મુખ ન થવું. બીજો ઉપદેશ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે પ્રભુને લૌકિક માનવા નહીં અને લૌકિક ભાવથી એને ક્યારેય ભજવા નહીં. કોઈ લૌકિક કામનાઓથી કે લૌકિક અર્થ માટે કમાવાની તો ક્યાં વાત કરી, લૌકિક અર્થ માટે પણ એને ક્યારેય ભજવા નહીં. આ મહાપ્રભુજીના અંતિમ ઉપદેશ છે આપણને કે પ્રભુને લૌકિક માનશો નહીં અને લૌકિક માટે એને ભજશો નહીં. ત્રીજું, આલોક અને પરલોકમાં તમે એમને જ સર્વસ્વ માનજો. ગોપીશ પ્રભુ જે ગોવર્ધન ધરણ આપણા જે ઠાકુરજી, એ તમને આલોક અને પરલોકમાં આપણું સર્વસ્વ એ જ છે. એ ત્રીજો ઉપદેશ કર્યો છે. ચોથો ઉપદેશ એ કર્યો છે અને આપણું સર્વસ્વ છે એ ભાવથી એનું સર્વદા ભજન કરવું, એની સેવા કરવી કે આપણું સર્વસ્વ આ પ્રભુ જ છે. આલોક અને પરલોકમાં એ જ આપણું સર્વસ્વ છે અને એ જ પ્રભુની સેવા કરવી. અને અંતે આપણું આલોક અને પરલોક સંબંધી બધું જ હિત એ આપણો ઠાકુરજી જ કરશે એવો દ્રઢ વિશ્વાસ જીવન પર્યંત આલોક અને પરલોકમાં આ વિશ્વાસ રાખવો. જો આ રીતે આપણે રહેશું તો ક્યારેય પ્રભુથી બહિર્મુખ નહીં થઈ શકે. બધું આમાં આવી ગયું છે કે પ્રભુમાં ક્યારેય બહિર્મુખતા, પ્રભુથી આપણે ક્યારેય બહિર્મુખ નહીં થઈએ. જો આ 5 ઉપદેશને આપણે રોજ યાદ કરશું, શિક્ષા પદ્યાનીનો રોજ પાઠ કરશું, તો આ 5 ઉપદેશ શ્રી મહાપ્રભુજીના છે. શ્રી હરિરાયજી બીજા એના જ વિસ્તાર કરીને બીજા પ્રકાર બતાવ્યા. એમાં પહેલો ઉપાય છે કે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદના આશ્રયથી આપણને એનો દ્રઢ આશ્રય આપણે રાખશું તો ક્યારે આપણે બહિર્મુખ નહીં થઈએ. હવે એની વિવેચના કરવા માટે કાલથી આપણે શિક્ષાપત્રોને જરા જરા જોઈએ છીએ. તો પાછા આજે થોડાક સંગ્રહ કરીને લાવ્યો છું શિક્ષાપત્રો, લગભગ આખા બધા શિક્ષાપત્ર આવી જશે. એટલે હું બધું ગોતીને ટીક કરીને આવું છું, કારણ કે બે ત્રણ જણા મારી પાસે એવા નથી કે જે પ્રમાણ જોતું એ ગોતવા માંડે. શિક્ષાપત્ર, છઠ્ઠું શિક્ષાપત્રનો અંતિમ શ્લોક. મહાપ્રભુજી આપણું વર્ણન કર્યું છે, આપણે મહાપ્રભુજીના જ છીએ. એ કેમ નક્કી કરવું કે આપણને પછી મહાપ્રભુજીની કૃપા છે? કારણ કે મહાપ્રભુજીની કૃપાથી બધું સિદ્ધ થાય છે, પણ મહાપ્રભુજીની કૃપા આપણી ઉપર છે એ અંગીકૃતિનું લક્ષણ શું? એના માટે શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે.
અતએવ અસ્મદ આચાર્યૈ ઉક્તમ વર્ણ લક્ષણમ. આપણું વર્ણ પુષ્ટિ માર્ગમાં થયું છે એનું લક્ષણ શ્રી આચાર્ય ચરણે આપણને આ રીતે આપેલું છે. શ્રી હરિરાયજી પણ સર્વે કરે છે મહાપ્રભુજીની વાણીનો, ષોડશ ગ્રંથોનો, અને એમાં કહે છે કે આપણે શ્રી મહાપ્રભુજીના છીએ એ કેમ નક્કી થાય? તો કહે છે એ તો એવ અસ્મદ આચાર્ય ઉક્તમ વર્ણ લક્ષણમ લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરિસ્તુ ન કરિષ્યતિ. तासो ही अपने मदाचार्य जी ने लोक में तथा वेद में स्वास्थ्य हरि तो नहीं करेंगे, ऐसे वर्ण को લક્ષણ કયો હે. આપણે મહાપ્રભુજીના છે નિશાની શું? કે આપણે લોકમાં કે વેદમાં ક્યારે આપણે સ્થિર થતા નથી, લૌકિક વૈદિકમાં સ્થિરતા થતી નથી. એ મહાપ્રભુજી આપણું વર્ણ પુષ્ટિ માટે કરેલું છે, એની નિશાની છે. આ લક્ષણ છે કે લોકમાં પણ આપણે આસક્ત નથી થતા, વેદમાં પણ આસક્ત નથી થતા, આપણે કેવલ પ્રભુમાં જ આસક્ત રહીએ છીએ, આપણે આપણા ઠાકોરજીને સર્વસ્વ માનીએ છીએ. એવો જે આપણો ભાવ છે એ આપણું અંગીકૃતિનું લક્ષણ બતાવે છે કે આપણું પુષ્ટિ માર્ગમાં વર્ણન થયું છે. લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરિસ્તુ ન કરિષ્યતિ, એ લક્ષણ આપણા વરણનું લક્ષણ છે એમ શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે. શિક્ષાપત્ર નવમું, શિક્ષાપત્ર 9, 25મો શ્લોક, 26મો, 27મો અને 28મો.
આ પહેલા શ્લોકના રેફરન્સમાં છે ને શિક્ષાપત્ર.
હા, પેલા મહાપ્રભુજીનો દ્રઢાશ્રય એમ. 25મો શ્લોક, શિક્ષાપત્ર નવમું. તદભાવે નવે ભાવી ફલમેતન્ન સંશય અતએવ અસ્મદ ઈશૈસ્તુ ગ્રંથે શ્રી વલ્લભાષ્ટકે સ્વામિન shri vallabhe ઇત્યેતદ પદ્યે અખિલમ ઉદીરિતમ તદાશ્રયો ન વચનેહિ કિંતુ તન્માર્ગ નિષ્ઠયા. માર્ગની રીતિથી સેવા કરીએ અને મહાપ્રભુજીનો આશ્રય રાખીએ, એ બે સિવાય કોઈ ફલ મેળવવાનો બીજો કોઈ ઉપાય નથી. માર્ગની રીતિ અનુસાર ભગવત સેવા કથા અને શ્રી આચાર્ય ચરણનો દ્રઢ આશ્રય. તો આચાર્ય ચરણના આશ્રયથી બધું સિદ્ધ થાય. જે અશક્ય હોય આપણી અશક્યતા ક્યાં લાગે તો શ્રી મહાપ્રભુજીનો દ્રઢ આશ્રય કરવો અને શ્રી મહાપ્રભુજીની કૃપાથી બધું સિદ્ધ થશે. એ આપણો પહેલો શ્લોક છે બહિર્મુખ નિવૃત્તિનો, કે મહાપ્રભુજીના આશ્રયથી સર્વસિદ્ધિ પ્રાપ્ત થશે. હવે આશ્રય કેવા પ્રકારનો હોય, આશ્રયનું સ્વરૂપ શું, મહાપ્રભુજીનો આશ્રય કેને કહેવાય, એની વ્યાખ્યા હરિરાયજીના શબ્દોમાં આપણે કરી રહ્યા છીએ. એટલે આના મૂળ આ સૂત્ર છે, એનું ભાષ્ય પણ હરિરાયજીના શબ્દોમાં જ શિક્ષાપત્રથી આપણે કરીએ છીએ, એ રીતે એની વ્યાખ્યા કરીએ છીએ. એટલે તદભાવે નવે ભાવિ ફલમ એતન સંશય. જો મહાપ્રભુજીનો આશ્રય ન હોય અને માર્ગની રીત અનુસાર સેવા ન કરીએ તો ક્યારે ફલ થવાનો સંભવ નથી. અતએવ અસ્મદ ઈશે, મહાપ્રભુ કે આપણા ઈશ, આપણા સ્વામી શ્રી વલ્લભાચાર્ય શ્રી ગુસાઈજી વલ્લભાષ્ટક ગ્રંથમાં આજ્ઞા કરે છે. ગ્રંથે શ્રી વલ્લભાષ્ટકે, શ્રી ગુસાઈજીને એમ કહે છે કે આપણા ઈશ્વર, આપણા સ્વામી શ્રી ગુસાઈજી એ વલ્લભાષ્ટકમાં આજ્ઞા કરે છે કે સ્વામીન શ્રી વલ્લભાગ્ને ક્ષણમપી ભવત સન્નિધાને કૃપાતઃ પ્રાણ પ્રેષ્ઠ વ્રજાધીશ્વર વદન દીક્ષાર્થ તાપો જનેષુ. તો સ્વામીન શ્રી વલ્લભે ઇતિ એતદ પદ્યે અખિલમ ઉદીરિતમ. આ પદ્યમાં શ્રી ગુસાઈજીએ બધું જ આજ્ઞા કરી દીધી છે કે મહાપ્રભુજીના સાનિધ્યથી જ પ્રભુમાં અનુરાગ આપણો થાય છે, પ્રભુની ભક્તિ એ પણ મહાપ્રભુજીના સાનિધ્યથી જ થાય છે. હવે મહાપ્રભુજીના આશ્રયથી પુષ્ટિમાર્ગનું બધું જ ફળ થાય છે એ શ્રી ગુસાઈજી પણ આજ્ઞા કરે છે, હરિરાયજી પણ કહે છે. પણ મહાપ્રભુજીના આશ્રયનું સ્વરૂપ શું એ તો જાણવું પડશે કે કેને મહાપ્રભુજીના આશ્રય કહે. ધડૈન ચરણ બધાય બોલે, ચિંતા સંતાન અંતારો યત્પાદાંબુજરેણ બધાય બોલે, અપસિદ્ધાંતનો કાર્યક્રમ હોય તોય બોલે, દઢઈને બધાય બોલે, મોરારી બાપુ દઢઈને બોલે, દઢૈન ચરણના કેરો ભરોસો એ મોરારી બાપુ બોલે છે. પણ એને મહાપ્રભુજીનો આશ્રય કહેવાય? કોઈ પણ દઢઈને બોલી દે તો મહાપ્રભુજીનો આશ્રય કહેવાય? તો કહે છે મહાપ્રભુજીનો આશ્રય ખાલી વલ્લભનું નામ લેવું એટલું જ નહીં, પણ એમ કહે છે તદાશ્રયો ન વચનેહી કિંતુ તન્માર્ગ નિષ્ઠયા. મહાપ્રભુજીનો આશ્રય ખાલી બોલવાથી ન થાય કે હું મહાપ્રભુજીનો આશ્રય છે, અમને મહાપ્રભુજીનો આશ્રય છે, એ બોલવાથી નહીં થાય, પણ તન્માર્ગ નિષ્ઠયા, મહાપ્રભુજી જે માર્ગ પ્રકટ કર્યો છે એમાં નિષ્ઠા રાખવાથી ખબર પડે કે મહાપ્રભુજીનો આશ્રય છે કે નહીં, આ માર્ગમાં તમારી નિષ્ઠા છે કે નહીં, માર્ગના સિદ્ધાંતોનું તમે પાલન કરો છો કે નહીં, એના આધારે નક્કી થશે કે તમને મહાપ્રભુજીનો આશ્રય છે કે નહીં. હવે એક એક પ્રશ્ન આવે છે કે આશ્રય માર્ગ નિષ્ઠાથી નક્કી થશે, માર્ગ નિષ્ઠા કેમ નક્કી થશે? તો પછી માર્ગમાં નિષ્ઠા છે એમ કેમ કેવું? કારણ કે હરિરાયજીને બધી ખબર છે કે બીજા કેટલાક હરિરાયજી શું કરશે, ખાલી અધૂરું મૂકી દઈશ તો શું કરશે એને ખબર છે આગળ શું થવાનું છે હરિરાયજીને. તો કહે છે કે માર્ગ નિષ્ઠા ન સ્વબોધ. અહીંયા પેન આવું ને સ્વબાધ લખ્યું છે પણ સ્વબોધ.
માર્ગનિષ્ઠા ન સ્વબોધ કિંતુ તાદૃક ઉદિતે હિ, તાદૃક ગુરુ ઉદિતે હિ, ગુરુદિતાની વાક્યાની ન સ્વતો અનુવાદતઃ. માર્ગમાં નિષ્ઠા છે કેમ નક્કી થાય? તો કહે છે તમને જેમ ઠીક પડે એમ માર્ગમાં નિષ્ઠા ન રાખવી. તમને જેમ ઠીક પડે એમ ચાલો માર્ગમાં, એનાથી તમને માર્ગમાં નિષ્ઠા છે એમ ના કહેવાય. અમે તો ખૂબ મનોરથ કરીએ જ છીએ ને પુષ્ટિ માર્ગમાં જ રહીએ છીએ, એટલે તો માર્ગની નિષ્ઠા કહેવાય કે ના કહેવાય? અમે આખો દિવસ આ મનોરથમાં જ ભટકીએ છીએ. આજે ઘણા ઓછા છે, એટલે આજ કંઈક મનોરથ ક્યાંક લાગે છે, ઘણા મહાનુભાવ છે નહીં, એટલે ક્યાંક હોવો જોઈએ. એટલે માર્ગમાં રહેવાથી મનોરથમાં રહેવાળા એમ જ કે પુષ્ટિ માર્ગમાં જ છીએ. મહાપ્રભુજી હરિરાયજી આજ્ઞા કરે છે કે માર્ગ નિષ્ઠા ન સ્વબોધ, તમને જેમ ઠીક પડે એવી રીતે માર્ગ નિષ્ઠા ન ચાલે કે તમે ગમે એમ રહો માર્ગમાં તમને માર્ગમાં નિષ્ઠા છે એમ નહીં કહી શકાય. કેમ તો તાદૃક ગુરુ ઉદિતે હિ, જે આપણા ગુરુ જે શ્રી મહાપ્રભુજી છે એમણે જે આજ્ઞા કરી હોય એ પ્રકારે જો તમે રહેતા હો માર્ગમાં તો માર્ગમાં રહેવા કહેવાય. અને તાદૃક ગુરુ ઉદિતે હિ, અને ગુરુએ જે આજ્ઞા કરી છે એ તમારી બુદ્ધિથી નહીં સમજવી જોઈએ તમારે, પણ ગુરુ ઉદિતાની વાક્યાની ન તો સ્વતો અનુવાદત, તમારી મેળે અનુવાદ નહીં કરવો, પણ પૂર્વાચાર્યોએ જે એની વ્યાખ્યા કરી છે એ પ્રકારે તમારે એને જોઈને તમારે અર્થ કરવો. તમને ઠીક પડે એવી રીતે એનો અર્થ કરી લેવો, એવી રીતે અર્થ કરવો નહીં. આ બધાને લાગુ પડે છે, ગમે ત્યાંથી પ્રસંગ લઈ આવે, આ પ્રસંગમાં આમ કીધું છે ને આ પ્રસંગમાં આમ, એ તમારી મેળે અનુવાદ ન કરો. પણ ગુરુદિતાની વાક્યાની ન તો સ્વતો અનુવાદ, તમારી મેળે અનુવાદ ન કરો, તમારી મેળે કોઈ સિદ્ધાંત નિષ્કર્ષ ન લાવો. પૂર્વાચાર્યોએ જે વ્યાખ્યાઓ કરી છે એના આધારે એનો નિર્ણય કરીને પછી તમારે એ માર્ગનો સિદ્ધાંત છે કે નહીં એમ નક્કી થાય. આટલી બધી કાળજી હરિરાયજી રાખી રહ્યા છે અને અત્યારે આ બાળકો એમ કહી રહ્યા છે કે વૈષ્ણવે ક્યારે સિદ્ધાંત સાંભળવો નહીં, સિદ્ધાંતની વૈષ્ણવની જરૂર નથી, ગ્રંથની જરૂર નથી, ખાલી ભાવ રાખવાનો છે. તો હરિરાયજી તો એમ કહે છે કે તમારે ગુરુના વચનો પણ તમારી મેળે અનુવાદ નહીં કરવા જોઈએ, પણ પરંપરા જે અનુવાદની ચાલી આવી હોય, પૂર્વાચાર્યોએ જે નિયમ બનાવ્યા હોય એ પ્રકારે. પાછો અનુવાદ એ પ્રારંભથી જે આવ્યો હોય અનુવાદ, એ અનુવાદ પણ કેવી રીતે હોવો જોઈએ? અનુવાદોનો સ્વબુદ્ધયા, તમારી બુદ્ધિ અનુસાર અનુવાદ નહીં કરવો, પણ કિંતુ મૂલક્રમાગતઃ, જે મૂળ ક્રમ પહેલેથી ચાલેલો આવ્યો છે એ પ્રકારે એનો અનુવાદ કરવો.
અથાપી તત્ર ચ ચાપેક્ષ્યો દ્રઢ સ્વાચાર્ય સંશ્રય. અને જે અનુવાદ કરવામાં પણ દ્રઢ મહાપ્રભુજી પ્રત્યે નિષ્ઠાનો આશ્રય હોય તો એવી રીતે અનુવાદ કરવો. તમારી નિષ્ઠા મહાપ્રભુજીમાં ન હોય અને કમાવામાં નિષ્ઠા હોય ને વચનો ગોતતા હો તો મહાપ્રભુજી કહે છે કે હરિરાયજી કહે છે અનુવાદ કરવામાં મહાપ્રભુજીમાં પૂરેપૂરી વફાદારી નિષ્ઠા હોવી જરૂરી છે. અથાપી તત્ર ચાપેક્ષ્યો દ્રઢ સ્વાચાર્ય સંશ્રય એતાદૃશેન ગુરુણા અવગત્ય નિખિલમ જનઃ આશ્રિત્ય નિજાચાર્યાન સદાનંદમ સદા ભજે. આ પ્રકારે શ્રી મહાપ્રભુજીનો આશ્રય કરી સદાનંદ એવા ઠાકોરજીને ભજવું. આટલું બધું હરિરાયજી એવા ક્યાં કરે કે અનુવાદ એ પોતાની મેળે નહીં, તમને જે સમજાય એવી રીતે માર્ગમાં ચાલવું નહીં, આચાર્યના વચનો જોવા, એનો અનુવાદ પણ તમારી મેળે નહીં કરવો. જે પૂર્વાચાર્યોની પરંપરા છે એ પ્રકારે ગુસાઈનજી, જે હરિરાયજી, પુરુષોત્તમજી આદિ બધા કરતા આવ્યા છે એ પ્રકારે એનો અનુવાદ કરવો. અને એમાંથી જે એ અનુવાદ કરવામાં પણ તમારે આચાર્ય ચરણમાં આશ્રય બહુ જરૂરી છે એ પ્રકારે. અને આ રીતે ગુરુના વચનોને જાણીને એતાદૃશેન ગુરુના અવગત્ય નિખિલમ જના, માર્ગના સિદ્ધાંતો ગુરુ પાસેથી જાણીને મહાપ્રભુજીનો આશ્રય કરીને ભગવાનને ભજવું જોઈએ. પહેલાં તો સિદ્ધાંતનો નિર્ણય કરીને પછી ભગવાનને ભજવાની વાત છે. ગમે એમ ઠાકોરજીને ભજવું નહીં, પણ મહાપ્રભુજીની રીત પ્રમાણે જ ભજન કરવું જોઈએ. આ આપણો જે પહેલો શ્લોક છે એના વિશે જેટલા શિક્ષાપત્રના શ્લોકો સંગ્રહિત થાય છે એ આપણે જોયા. આટલા જ હોય એવું જરૂરી નથી, ઘણા બીજા પણ હોઈ શકે, પણ આટલા વચનોથી આપણને સ્પષ્ટ થાય છે, આ પંક્તિ સ્પષ્ટ થાય છે કે નિજાચાર્ય પદાંબોજમ સ્થાપ્યતામ સતતમ હૃદય તત એવ તદીયાનામ સકલમ સિદ્ધિમેતિ. એના તદીઓના સકલ કાર્ય આ રીતે સિદ્ધ થાય. તદીઓના સકલ કાર્ય એટલે શરણાગતિ, ભક્તિ અને એ નિરોધ. એ આ રીતે સાધના કરવાથી મહાપ્રભુજીનો આશ્રય રાખી એના બધા જ આપણા જે મનોરથ છે, અલૌકિક મનોરથ છે, એ સિદ્ધ થાય છે.